ગુજરાત વિધાનસભાની ચૂંટણીની વચ્ચે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સી આર પાટીલ દ્વારા અગ્રેસર ગુજરાત અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં તમામ વિધાનસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે સેલ્ફી વિથ નમો કાર્યક્રમને લઈને દરેક વિધાનસભામાં સૂચના પેટી મૂકી પોસ્ટકાર્ડના માધ્યમથી તથા વેબસાઇટ અને મોબાઈલના માધ્યમથી સંકલ્પો અંગે સૂચનો આપી શકાશે.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ રાજકીય ગરમાટો જોવા મળ્યો છે, ત્યારે ગુજરાતમાં સત્તાપક્ષ ભાજપ દ્વારા અગ્રેસર ગુજરાત અભિયાનની શરૂઆત કરાઈ છે. સુરતમાં પત્રકાર પરિષદ સંબોધતા સુરત શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝવાએ જણાવ્યું હતું કે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના સંકલ્પ પત્ર પ્રસિદ્ધ કરતા તેમ પહેલા સમગ્ર સુરત શહેરની જનતા જનાર્દનનો વિચાર અને પસંદગી કરવા માટે અગ્રેસર ગુજરાત અભિયાનની શરૂઆત કરાઈ છે અને 5 નવેમ્બરથી 15મી નવેમ્બર દરમિયાન દરેક વિધાનસભામાં જાહેર સ્થળો પર સૂચના પેટી મૂકી પોસ્ટકાર્ડના માધ્યમથી સુરતની જનતાને તેમના સૂચનો જણાવી શકશે. સાથે વેબસાઇટ અને મોબાઈલ નંબર પર પણ સંકલ્પ અંગે સૂચનો જણાવી શકશે.
સરકારે અત્યાર સુધી જે કર્યું છે અને હવે પછી જે કરવાના છે એ કાર્યો પણ અમે આગળ વધારી રહ્યા છીએ. દાખલા તરીકે એક સરસ મજાનો અમે આ એક પ્રચાર કેમ્પેન બનાવ્યું છે, આ ગુજરાત મેં બનાવ્યું છે. આ ગુજરાત મેં બનાવ્યું છે એટલે કયું ગુજરાત? તો એમાં સ્પેસિફિક અમે એક સેલ્ફી પોઈન્ટ તૈયાર કરવાના છીએ અને એ સેલ્ફી પોઈન્ટ અલગ અલગ સ્થાનો ઉપર મૂકીશું અને ત્યાં જઈને લોકોને એ લાગે કે આ વાત સાચી છે તો એ ત્યાં જઈને, સાહેબ પાસે ચિત્ર છે, એવા પ્રકારે સેલ્ફી પોઈન્ટ હશે અને એ સેલ્ફી પોઈન્ટમાં અમે લોકોને એવું કહીશું. દાખલા તરીકે આપણે જાણીએ છીએ કે ગુજરાતના તમામ 18,000 ગામડાઓમાં 24 કલાક વીજળી મળે છે, તો જે લોકો એની સાથે સંમત હશે એ સેલ્ફી પોઈન્ટ પર જઈને કહેશે કે જ્યોતિગ્રામ યોજના થકી સમગ્ર રાજ્યમાં 24 કલાક વીજળી આપતું ગુજરાત મેં બનાવ્યું છે. આ સેલ્ફી સાથે એ પોતાના સોશિયલ મીડિયામાં મૂકશે. આવા અસંખ્ય છે. શાળા પ્રવેશોત્સવ થકી ડ્રોપ આઉટ રેટ 37%થી ઘટીને 2% સુધી લઈ જનારું ગુજરાત મેં બનાવ્યું છે. જે નમો સાથે સીધા યુવાનો જોડાશે, સંવાદ કરશે અને પોતાની વાત વ્યક્ત કરશે એવું પણ છે. ફ્લેશ મોબ છે, જ્યાં જાહેરમાં ખૂબ બધા લોકો એકત્રિત થતા હોય ત્યાં આ વાત પહોંચાડવા માટેનો પ્રયાસ કરશે. ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા અમે સ્માર્ટ રથ બનાવ્યા છે, જે રથ દ્વારા પણ લોકો સુધી આ વાત પહોંચશે. ટૂંકમાં પરંપરાગત પ્રચારની સાથે અદ્યતન જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરીને પણ પ્રચાર અમે એવી રીતે કરવાના છીએ કે ઓછા સમયમાં વધુ લોકો સુધી સાચી વાત પણ પહોંચે અને લોકો એને ક્રોસ ચેક પણ કરે, જેથી કરીને એની વાત એને ખ્યાલ આવે ને સરળ રીતે વાત પહોંચી શકે. હવે દિવસો સુધી લાંબા પ્રકારના જે કાર્યક્રમો છે એના બદલે ઓછા દિવસોમાં પણ આ વાત બધા સુધી પહોંચે એવા પ્રયાસ અમે કરવાના છીએ અને એ અભિયાનનો આ પ્રારંભ થયો છે.
વધુમાં નરેન્દ્ર મોદી સાથે સેલ્ફી વિથ નમો કાર્યક્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે દરેક વિધાનસભામાં જુદી જુદી જગ્યાએ જાહેર સ્થળો પર સેલ્ફી પોઈન્ટ મુકાશે, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો વડાપ્રધાન સાથે સેલ્ફી લઈ શકશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.